લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. ગોધરા તાલુકા સેવા સદન ખાતે પાણીના વોટર કુલરો બંધ હાલતમાં જોવા મળ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ગોધરાથી આ સમાચાર કચેરીમાં કામકાજ અર્થે આવતા તમામ અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવાનો અહીં વારો આવી રહ્યો છે. તાલુકા સેવા સદન ખાતે મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી, જેમાં અનેક લોકો છે તે કાર્ય અર્થે આવતા હોય છે, ત્યારે ગરમીમાં વોટર કુલરો બંધ હોવાને કારણે અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે અને તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાણીના બંધ કુલરો શરૂ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી રહી છે. પાણીના કુલરો શરૂ કરવામાં આવે તેવું અરજદારો ઉગ્ર માંગ પણ અત્યારે ઉઠાવી રહ્યા છે. ભારે પરેશાનીને લીધે તેમના દ્વારા આ માંગ કરાઈ રહી છે. ગોધરા તાલુકા સેવા સદન ખાતે પાણીના કુલર બંધ હાલતમાં. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા રવિ લાઈવમાં જોડાઈ ચુક્યા છે. રવિ, જે પ્રમાણે ગોધરાના સેવા સદનની અંદર જે સુવિધા છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, શું છે પરિસ્થિતિ?
ચોક્કસથી ગોધરા તાલુકા સેવા સદન ખાતે મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસ બંને આવેલી છે. આ કચેરીમાં તાલુકા તેમજ જે શહેરના લોકો છે તે પોતાના કામકાજ અર્થે મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. ત્રણ મંજલી આ બિલ્ડિંગ છે. દરેક માળ પર પાણીના કુલર મૂકવામાં આવેલા છે, પરંતુ જે તમામ જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા છે તે ગંદકીનું પણ અહીંયા સામ્રાજ્ય છે તે આ જે બનાવેલું છે વોટર ત્યાં જોવા મળી રહ્યું છે. કોઈ પણ જાતની સ્વચ્છતા પણ નથી જળવાતી. અહીંયા ખાસ કરીને આ બિલ્ડિંગ જયારે નવું બનાવવામાં આવ્યું ત્યારે જે સુવિધાઓ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સુવિધાઓમાં જે જે અહીંયા સ્થાનિક જે અધિકારીઓ છે તે ખરેખર ધ્યાન નથી આપતા. ત્રણે ત્રણ મંજલી પર જે વોટર કુલરો પાણી માટેના જે મૂકવામાં આવ્યા છે તે તમામે તમામ વોટર કુલરો બંધ હાલતમાં છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી જે રીતે પડી રહી છે, લોકોને પાણી વેચાતું લેવું પડે છે, બહારથી પાણીનો બોટલ જે છે તે લેવો પડે છે, વીસ રૂપિયા ખર્ચવા પડે છે, પરંતુ અહીંયા લોકોને પાણી પીવા નથી મળતું. ત્યારે જે અરજદારો આવે છે તેઓ માંગ કરી રહ્યા છે કે જે આ વોટર કુલરો છે વહેલી તકે શરૂ કરવામાં આવે, જેથી લોકો અહીંયા પાણી પી શકે. અરજદાર જી
સમસ્યા છે તે કેટલા સમયથી ત્યાં પ્રવર્તી રહી છે? કેટલા સમયથી લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે?
જાણવા મળ્યા મુજબ વોટર કુલરો લાંબા સમયથી બંધ હોવા છતાંય અધિકારીને ધ્યાને નથી આવતું. અરજદારોને ભારે હાલાકી પડી રહી છે. નાછૂટકે બહાર અધિકારીઓ છે તે ધ્યાને લેતા નથી, કારણ કે આ વોટર કુલર લાંબા સમયથી બંધ છે. એક નહીં પરંતુ ત્રણ ત્રણ વોટર કુલર છે, તમામે તમામ વોટર કુલરો બંધ હાલતમાં હોવાથી લોકોને છે ભારે તકલીફ પડી રહી છે.
જી રવિ, આપ અમારી સાથે જોડાયા અને તમામ વિગતો આપી તે બદલ આપનો